નોટીફાઈડ દ્વારા જોગર્સ પાર્ક ખાતે અટલ પાર્ક નામ તકલી લાગતા જ હિન્દુ સંગઠનો ધુઆપુઆ થયા છે. નોટિફાઈડ અને એઆઈએનો આ નિર્ણય ઔરંગઝેબ શાસન જેવો હિન્દુ સંગઠન અંદરો અંદર ઝઘડો કરાવનારી છે. તેમજ હિન્દુ ધર્મ સેના દક્ષિણ ગુજરાત પ્રમુખ સુધીરસિંહ અટોદરિયાએ જણાવ્યું હતું, અટલ નામ સામે વાંધો નહીં, પણ શિવાજી પાર્ક નામ સામે કેમ વિરોધ કર્યો હતો? જીઆઈડીસીના અન્ય બાગનું નામ પણ અટલ પાર્ક કરી શકતા નથી, જ્યારે શિવાજી પાર્ક અંગે રજૂઆત શરૂ થઈ ત્યારે જ કેમ અટલ નામ કર્યું તેવા સવાલ ઉઠ્યા છે. સામે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયાએ જણાવ્યું હતું કે અગાઉ એજીએમ અટલજી નામ નક્કી થયું હતું, હવે આ નામ બદલાશે નહીં. છેલ્લા કેટલાક સમયથી અંકલેશ્વર જીઆઈડીસી ખાતે જોગર્સ પાર્કના નામને લઈ વિવાદ શરૂ થયો છે. જોગર્સ પાર્ક ખાતે જાન્યુઆરીમાં શિવાજી સ્ટેચ્યુ પાર્ક ઊભો થયા બાદ હિન્દુ સંગઠનો દ્વારા જોગર્સ પાર્કનું નામ છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક રાખવા માટેની માંગ ઉઠી હતી અને શિવાજી જયંતિએ ભરૂચ શંકરાચાર્ય મઠના મહંત મુક્તાનંદ સ્વામી દ્વારા શિવાજી પાર્ક નામ બિન સત્તાવાર રીતે જાહેર કરી દીધું હતું. જે બાદ ગત સપ્તાહે વિવિધ હિન્દુ સંગઠન દ્વારા છત્રપતિ શિવાજી પાર્ક નામાભીકરણ માટે લેખિત આવેદન એસડીએમ અને નોટિફાઈડ અધિકારીઓને તબક્કાવાર આપી રહ્યા હતા. જે વચ્ચે હવે અચાનક જ નોટિફાઈડ વિભાગ દ્વારા જોગર્સ પાર્કનું નામ અટલજી પાર્ક કરી દેવા સાથે પાર્કના ગેટ પર તકતીઓ લગાવી દીધી છે, જેને જોતા જ હવે હિન્દુ સંગઠનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. તેઓ દ્વારા સવાલ ઉઠાવ્યા હતા કે જ્યારે આ નામ સ્ટેચ્યુ પાર્ક બન્યા પૂર્વે જ મંજૂર થયું હતું, તો તે સમયે કેમ નામ ન બદલ્યું કે પછી બોર્ડ ના લગાવ્યું, હવે જ કેમ લગાવ્યું છે? અટલ નામ સામે અમારો કોઈ વિરોધ નથી, પણ એ નામ અન્ય બાગોનું પણ આપી શક્યા હોત. જાણી જોઈને હવે નામાકરણ કરી હિન્દુ સંગઠનોની લાગણી દુભાવી રહ્યા છે. ત્યારે આ મુદ્દે આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનું પણ મન બનાવ્યું છે.